નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો news18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગની આગાહી. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. valsad, નવસારી, સુરત, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ અપાયું. આવતીકાલે bharuch, ડાંગ, તાપીમાં ભારે વરસાદ પડી શકે છે.
रेड अलर्ट कहीं नहीं दिया गया है अगले 5 दिन तक, लेकिन ऑरेंज अलर्ट दिया गया है। डे 1 में गुजरात रीजन में दिया गया है, जिसमें कि दादर नगर हवेली, दमन, valsad, नवसारी और सूरत हैं। डे 2 में इसके साथ साथ bharuch, डांग और तापी में भी ऑरेंज अलर्ट दिया गया है।
આજે ahmedabadમાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ahmedabad, ગાંધીનગરમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી રહેશે.
ahmedabad, Gandhinagar में आज की स्थितियों के अनुसार लाइट टू मॉडरेट रेन हो सकती है, साथ में थोड़ा थंडरस्टॉर्म एक्टिविटी भी हो सकती है।
સૌરાષ્ટ્ર કચ્છમાં 2 દિવસ કોઈ એલર્ટ નહીં. 2 દિવસ બાદ વરસાદ વરસશે. ભારે વરસાદની આગાહી છે. bhavnagar, અમરેલી, rajkot, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે.
सौराष्ट्र कच्छ का सवाल है, डे 1 और डे 2 में कोई ऑरेंज अलर्ट नहीं है, जबकि डे 3 में एक्टिविटी बढ़ने की उम्मीद है, जिसमें हमने bhavnagar, अमरेली, गिर सोमनाथ, दीव, porbandar, junagad और rajkot में ऑरेंज अलर्ट दिया गया है डे 3 के लिए। डे 4 में उसमें थोड़ी एक्टिविटी और बढ़ेगी, जिसमें एक्टिविटी द्वारका और jamnagar तक भी ऑरेंज अलर्ट दिया गया है।
બંગાળની ખાડીમાં બેક ટુ બેક બે સિસ્ટમ બનવાની સંભાવના છે. રાજ્યમાં ધોધમાર વરસાદના ઉજળા સંજોગો બનશે તેવું કહેવું છે નિલેશ વાલાણીનું. આગાહીકાર નિલેશ વાલાણીનું અનુમાન, વરસાદની અછતવાળા વિસ્તારોમાં પણ સારો વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર હેઠળ 15થી 20 જુલાઈ દરમિયાન ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. 15 જુલાઈ બપોર બાદ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમની અસર રૂપે વરસાદ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમની મુખ્ય અસર 16થી 18 જુલાઈએ રહેશે. 3 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના. કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા. 19 જુલાઈએ બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમ થઈ શકે છે. બીજી સિસ્ટમની અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ સંભવ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થઈ શકે છે.
અત્યારે બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરીને મધ્યપ્રદેશ લાગુ વિસ્તાર સુધી આવશે અને આ સિસ્ટમની અસર હેઠળ ગુજરાતમાં એક ભારે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ જોવા મળશે અને આ સિસ્ટમની મુખ્ય અસર 16થી 18 તારીખ દરમિયાન જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે, જ્યારે કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે.
અને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે તો અમુક સીમિત વિસ્તારમાં અતિભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે.
ચોમાસું જામતા ખુશનુમા માહોલ જોવા મળ્યો છે. જંગલ, ધોધ, પર્વતો પરના માહોલ સુહામણા થઈ જાય છે. આવો જ નજારો જોવા મળી રહ્યો છે ગુજરાતના સ્વર્ગ ગણાતા ડાંગમાં. ડાંગનો જાણીતો ગીરા ધોધ હાલ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. જે રીતે આ ધોધ રમણીય માહોલ વચ્ચે જીવંત થયો છે તે નજારો માત્ર ચોમાસામાં અમુક દિવસો દરમિયાન જ જોવા મળતો હોય છે. તેના ધસમસતા નીર જોવાનો લહાવો એ કંઈક અલગ જ છે. તેથી જ તે ગુજરાતના પ્રખ્યાત ધોધમાંથી એક ગણાય છે. ગીરા ધોધ અને ઝરણા જેવા જોવા માટે લોકો ડાંગ જિલ્લાની મુલાકાત લઈ રહ્યા છે. સાથે અનેક સ્થળોની મુલાકાત લઈ લોકો કુદરતી સૌંદર્ય માણી રહ્યા છે. વરસાદના કારણે ડાંગનો નજારો ખીલી ઉઠ્યો છે. સાપુતારાની સાથે સાથે ડોન હિલ સ્ટેશન પણ પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. દરિયાની સપાટીથી 1800 મીટરની ઊંચાઈ ધરાવતા ડોન હિલ સ્ટેશનનો કરોડોના ખર્ચે વિકાસ કરવામાં આવ્યો છે. ચોમાસામાં અહીંની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતા મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી રહ્યા છે.
ડોન હિલ સ્ટેશનમાં અમને બહુ બહુ જ મજા આવી છે અને અહીંયા આવતા રસ્તે બી એટલું બધું વાતાવરણ એટલું મસ્ત છે ને કે આવો અનુભવ બહુ એકદમ મસ્ત છે.
एक नया दिन स्टार्ट करने के लिए जो एनर्जी मिलती है वो काफ़ी अच्छी रहती है और जो मंडे टू फ्राइडे का जो स्ट्रेस था वो यहाँ पे आके दूर हो जाता है।
बहुत अच्छा है, यहाँ की हवा बहुत शुद्ध है, सब कुछ बहुत अच्छा है। मैंने तो पहली बार यहाँ पे आई हूँ <laughs> ऐसे हिल स्टेशन में, तो मेरे को यहाँ के बहुत अच्छा लगा।
સમાચાર પંચમહાલથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વરસાદે વિરામ લેતા ઉકળાટ વધ્યો. ગરમીથી રાહત લેવા લોકોએ નદીમાં ડૂબકી લગાવી. યુવકોએ નદીમાં નહાવાની મજા માણી. યુવકો મોજ માણતા હોય તેવા દ્રશ્ય સર્જાયા. યુવકોની મસ્તી જોખમી સાબિત થઈ શકે છે. યુવકોની ધીંગા મસ્તીનો આ વિડીયો વાયરલ થયો છે. સમાચાર અરવલ્લીથી. મોડાસા નજીક ટ્રક ગરનાળામાં ખાબકી. ahmedabad છોટાઉદેપુર હાઈવેની ઘટના. ગરનાળાના અધૂરા કામના કારણે અકસ્માત સર્જાયો. સ્થાનિકોએ ટ્રક ડ્રાઈવરનું રેસ્ક્યુ કર્યું હતું. વાત હવે ચાંદીપુરા વાયરસના કહેરની.
સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસથી ખળભળાટ મચ્યો છે. વધુ એક શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ નોંધાતા દોડધામ મચી. બાળકમાં શંકાસ્પદ વાયરસના લક્ષણ દેખાતા કે દાખલ થયો. 3 વર્ષના બાળકને સિવિલમાં દાખલ કરાયું. બાળકને તાવ અને બેભાન અવસ્થામાં હોય તેવા લક્ષણો જોવા મળ્યા. સિવિલના પીઆઈસીયુ વોર્ડમાં બાળકને દાખલ કરાયું. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના 8 કેસ નોંધાયા છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી 4 બાળકોના મોત નિપજ્યા છે. હિંમતનગર સિવિલમાં કુલ 4 બાળકો સારવાર હેઠળ છે. 4માંથી એક બાળકની સ્થિતિ નાજુક હોવાની જાણકારી છે. માખીમાંથી આ વાયરસ, ચાંદીપુરા વાયરસ ફેલાય છે. આરોગ્ય વિભાગે છંટકાવ શરૂ કર્યો છે. આખરે ક્યાંથી આ વાયરસ આવ્યો છે તેની વાત કરીએ તો વાયરસની ઓળખ 1966માં નાગપુરના ચાંદીપુર ગામમાં થઈ હતી. 2004 અને 5માં અને 2019માં વાયરસના કેસ નોંધાયા હતા. ગુજરાત અને આંધ્રપ્રદેશમાં તેના કેસ નોંધાયા હતા. ચાંદીપુરા વાયરસ એ આરએનએસ વાયરસ છે. માદા ફ્લેબોટોમાઇનથી તે ફેલાય છે. વાયરલ મચ્છરોમાં એડિસ મોટે ભાગે આ માટે જવાબદાર હોય છે. 15 વર્ષથી નાના બાળકો વધુ ભોગ બનતા આવ્યા છે. આ વાયરસમાં મૃત્યુદર પણ વધારે હોય છે અને તે સીધું જ મસ્તિષ્ક પર અસર કરે છે અને એટલે જ બાળકની જે સ્થિતિ છે તે કફોડી બની જતી હોય છે. સંવાદદાતા ઈશાન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઈશાન, શું અપડેટ્સ?
દીપા, ચોક્કસ કે મહારાષ્ટ્રના જે એક ગામ છે ત્યાંથી આ જે વાયરસની શરૂઆત થઈ હતી 1965થી, ત્યારથી આ ચાંદીપુરા નામના વાયરસનો ઉદ્ભવ હતો. અને અત્યારે હાલ સાબરકાંઠા જિલ્લા અને અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં કુલ 6 જેટલા કેસ નોંધાયા છે. એમાંથી એક કેસ રાજસ્થાનનો પણ છે. એટલે કે કહી શકાય કે જે ચાર બાળકોના અત્યાર સુધી મોત થયા છે, તો આ ઉપરાંત ચાર લોકો અત્યારે ચાર બાળકો અત્યારે હાલ સિવિલમાં સારવાર હેઠળ છે, જેમાં એકની સ્થિતિ નાજુક છે. નોંધનીય છે કે આરોગ્ય વિભાગ દ્વારા તમામ જગ્યાએ સર્વેલન્સની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો આ ઉપરાંત દવાનો છંટકાવ પણ કરવામાં આવે છે. ખાસ કરીને મચ્છર અને માખીજન્ય રોગ છે જેના કારણે આ ફેલાતો હોય છે. જી દીપા.
આભાર ઈશાન જાણકારી આપવા માટે. 3 વર્ષના બાળકને અત્યારે સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે, તેની સારવાર શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ અહીં સમસ્યા એ છે કે આ ચાંદીપુરા વાયરસ માટે કોઈ રસી નથી, એટલે અને તેની કોઈ સારવાર પણ યોગ્ય રીતે ઉપલબ્ધ નથી, એટલે બાળકના જીવ પર જોખમ સર્જાય છે અને સતર્કતા વધુ મજબૂત કરવી પડે છે.
સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરમ વાયરસે કહેર વર્તાવ્યો છે, જેમાં હિંમતનગર સિવિલમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસથી 4 બાળકોના મોત નીપજ્યા. બાળકોના મોતને લઈ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું. જે વિસ્તારના બાળકો છે તે વિસ્તારોમાં આરોગ્ય વિભાગે સર્વેલન્સ અને દવા છંટકાવની કામગીરી શરૂ કરી. હાલમાં હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં 2 બાળકો સારવાર હેઠળ છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલે આ તમામ બાળકોના સેમ્પલ પુણે મોકલ્યા છે. ત્યારે હવે કોઈ પણ બાળકનું આ વાયરસથી મોત ન થાય તે માટે આરોગ્ય વિભાગે તૈયારીઓ શરૂ કરી છે.
દરેક જગ્યાએ 25-25 આરોગ્યની ટીમો અત્યારે હાલ કામ કરી રહી છે, જેમાં સર્વેલન્સની કામગીરી મુખ્ય છે કે નાના બાળકોમાં આવું કોઈપણ જાતના તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ખેંચની તકલીફ હોય કે માથાનો દુખાવો થતો હોય તેવા બાળકોને આઈડેન્ટિફાઈ કરી અને માતા પિતાને સમજાવી અને જીમર્સ મેડિકલ કોલેજમાં આપણે એમને દાખલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
અને વધુ તપાસ માટે પૂનાની લેબોરેટરીમાં મોકલી આપેલા છે કે કયા પ્રકારનો વાયરસ છે એ જાણવા માટે. ચાંદીપુરમ વાયરસ હોઈ શકે કે જાપાનીઝ એન્કેફેલાઇટિસ હોઈ શકે, કોઈપણ પ્રકારનું હોઈ શકે. અને આપણા એરિયામાં ગઈ સાલ ચાંદીપુરમ વાયરસ એક વાર ડિટેક્ટ થયેલો છે, એ જાણવા માટે અમારી ટીમે આ સેમ્પલ લઈને મોકલી આપેલા છે.
સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગનો મામલો, જેને લઈને વધુ જાણકારી એ કે સુખરામ રાઠવા મોડેલ સ્કૂલ પહોંચ્યા. સ્કૂલના રસોડાનું સુખરામ રાઠવાએ નિરીક્ષણ કર્યું. નિરીક્ષણમાં લોટમાં જીવડા મળી આવ્યા છે. 100થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને એવામાં સુખરામ રાઠવાએ જ્યારે નિરીક્ષણ કર્યું તો જે રસોડામાં લોટ હતો તેમાં જીવડા મળી આવ્યા છે. હવે સવાલ એ કે આ પ્રકારના લોટનો ઉપયોગ જો રોટલી બનાવવામાં થતો હોય તો આખરે કેમ આવી બેદરકારી દાખવવામાં આવી છે કે વિદ્યાર્થીઓના જીવ પર આવી જાય, તેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ ગઈ છે. ઘણા વિદ્યાર્થીઓ અત્યારે સારવાર લઈ રહ્યા છે. એક સમય એવો આવ્યો કે હોસ્પિટલમાં બેડની પણ જે જગ્યા હતી તે ખૂટી પડ્યા હતા. એક જ બેડ પર બે બે વિદ્યાર્થીઓ સારવાર લઈ રહ્યા છે. આ તો સુખરામ રાઠવા મોડેલ સ્કૂલ પહોંચ્યા અને ત્યારબાદ તેમના નજરે આ હકીકત આવી કે જે લોટનો ઉપયોગ થતો હતો તે લોટમાં જીવડા હતા. આ રીતની ગુણવત્તાનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવી શકે છે? બાળકોના સ્વાસ્થ્ય પર પણ જોખમ ઊભો થાય તેવી આ બેદરકારી છે.
હલકી ગુણવત્તા પ્રકારનો શાકભાજી, મસાલો અને અનાજ આપવામાં આવી રહ્યું છે. આનો ઇજારો ગાંધીનગર ખાતેથી નક્કી થાય છે. મેં પહેલાં કીધું તેમ તારું મારું સહિયારું, હું બાવાનો મંગળદાસ, આને કોઈ ચેક નથી કરતું.
વિપક્ષ પૂર્વ નેતા સુખરામ રાઠવાએ આજે મોડેલ શાળાની મુલાકાત કરી છે અને ખાસ કરીને ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. આપણે તસવીર બતાવવાનો પ્રયત્ન કરીશું કે આજે શાકભાજી જે અહીં લાવવામાં આવે છે તેમાં સડો જોવા મળ્યો છે એવું વિપક્ષ નેતા સુખરામ રાઠવાનું કહેવું છે. કારણ કે આજે 4 દિવસ થયા બાદ પણ જો આ ગુણવત્તા સુધારવામાં ના આવી હોય તો અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે અંદરના દ્રશ્યો છે, અહીં જ ભોજનાલય બનાવવામાં આવે છે અને આ જે ભોજનાલયની અંદર મુલાકાત કરી છે, આ શાકભાજી છે, સડેલું છે અને લોટની અંદર પણ જીવાતો જોવા મળી છે. અનેક સવાલો ઊભા થયા છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે, સારું ભોજન મળે, પરંતુ કેમ આ બાળકોને આ રીતનું ભોજન આપવામાં આવે છે? આજે જ્યારે વિપક્ષ નેતા સુખરામ રાઠવા આ સ્કૂલની મુલાકાત કરી છે અને આજે વિપક્ષ નેતાએ ગંભીર આરોપ લગાવ્યો છે, સરકાર અને આજે અધિકારીઓ છે તેની મિલીભગત છે અને આજે કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થતું હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવે છે. હવે જિલ્લા વહીવટી તંત્ર, આદિજાતિ વિભાગ અને છોટાઉદેપુર કલેક્ટર તમામ બાબતે તપાસ કરી અને બાળકો સાથે જે આરોગ્ય સાથે છેડા કરવામાં આવે છે તેની પર તપાસ કરવામાં આવે અને જે પણ કંઈક દોષી હોય તેની પર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
સમાચાર સુરતથી. પીવાના પાણીને લઈને સ્થાનિકો રસ્તા પર ઉતર્યા. ભાટ ગામ ગ્રીન સિટીમાં પીવાના પાણીની તંગી જોવા મળી છે. 50થી વધુ બિલ્ડિંગના રહીશો પરેશાન થયા છે. 1700થી વધુ મકાનમાં પીવાના પાણીની સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ઉકેલ ના આવતા રહીશો વિફર્યા. નો વોટર નો વોટના બેનર સાથે સૂત્રોચ્ચાર કરતા આ રહીશો. ભુજના હૃદયસમા હમીરસર તળાવનું રૂપિયા 1.22 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન થશે. રામધૂન મંદિરથી મહાદેવ નાકા સુધીની ફૂટપાથ પર યુડીપીની ગ્રાન્ટ હેઠળ વિકાસ કરવામાં આવશે. હમીરસરની જૂની પાળ ઐતિહાસિક હોવાથી એ જ સ્થિતિમાં રહેવા દેવાશે. આ પાળની આગળ કેબલ પથવે વૃક્ષારોપણ, લોકોને બેસવા માટે બેન્ચ, રાઉન્ડ બેન્ચ, ગજેબો, ગાર્ડ પોસ્ટ તેમજ લાઇટિંગથી સુશોભિત કરાશે. તળાવના બ્યુટિફિકેશન માટે આ વિસ્તારમાં ઊભા રહેતા વિવિધ ધંધાર્થીઓએ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો ખસેડવાની લિખિત બાંહેધરી આપી હતી. તેમને વૈકલ્પિક જગ્યા ફાળવવા પણ પ્રશાસને વ્યવસ્થા કરી છે.
એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે, જેથી કોઈ ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી, કોન્ક્રીટ વર્ક કરીને આપણે બ્યુટિફિકેશન કરવામાં આવશે.